જય sakhi datar મિત્રો, આજે આપણે આવી ગયા છીએ દાતાર પર્વતની મુલાકાતે કે જે sakhi datar તરીકે પ્રખ્યાત છે. datar parvat લગભગ ત્રણ હજાર પગથિયા ચડીએ પછી આવે છે અને તે ખૂબ જ પ્રખ્યાત છે. જૂનાગઢમાં દાતારની જગ્યા ખૂબ જ વિશાળ છે અને ત્યાં ઘણું બધું જોવા પણ મળે છે. તો અને તેના વિશે થોડી ઘણી આજે હું તમને માહિતી પણ આપીશ. તો દાતાર હિલ ગુજરાતના જૂનાગઢ શહેરમાં આવેલું પવિત્ર સ્થળ છે. datar parvat girnar પર્વતની બરાબર સામે આવેલો છે. datar parvat મુસ્લિમ અને હિન્દુ બંને ધર્મના ભક્તો માટે ખૂબ જ લોકપ્રિય સ્થળ છે. જૂનાગઢ શહેરની મુલાકાતે આવતા પ્રવાસીઓ માટે દાતાર હિલ સૌથી વધુ જોવાલાયક સ્થળોમાંનું એક છે. datar parvat ગુજરાતના સૌથી પ્રસિદ્ધ તીર્થ સ્થાનોમાંનું એક છે. આ સ્થળનું વાતાવરણ ખૂબ જ અદ્ભુત છે અને ટેકરીઓ કુદરતી સૌંદર્યથી ભરપૂર છે. દાતાર ટેકરીના શિખર પર જમિયલશાહ દાતારની દરગાહ આવેલી છે, જે સત્યાવીસો ઓગણએંસી ફૂટની ઊંચાઈ પર આવેલી છે. તેથી જ તે સૌરાષ્ટ્ર વિસ્તારમાં એક લોકપ્રિય ધાર્મિક સ્થળ છે, કારણ કે અહીં જમિયલશાહ દાતારની દરગાહ છે. જમિયલશાહ દાતારની દરગાહ પર પહોંચવા માટે ત્રણ હજાર પગથિયા સુધી ચડવું પડે છે. જુઓ મિત્રો, તો આ છે દાતાર ના પગથિયા કે જે ત્રણ હજાર પગથિયા છે અને આ પગથિયા ધીમે ધીમે ચડીએ અને દાતાર પર્વતે પહોંચી જઈએ છીએ. આ સીડી વિલિંગડન ડેમથી શરૂ થાય છે. વિલિંગડન ડેમ અંગ્રેજો દ્વારા કાળવા નદી પર બનાવવામાં આવ્યો હતો. દાતાર પર્વતને ઉપલા દાતાર તરીકે પણ ઓળખવામાં આવે છે. દાતાર પર્વતનો નગારિયો પથ્થર અહીં આવતા લોકો માટે આકર્ષણનું કેન્દ્ર છે. આ પથ્થરોની વિશેષતા એ છે કે આ પથ્થરો પર ઠોકર મારતા જ તેમાંથી ઢોલ વગાડવાનો અવાજ આવવા લાગે છે. વરસાદની મોસમ દરમિયાન આ સ્થળ વધુ આકર્ષક બની જાય છે અને અહીં તમે પહાડો પરથી વહેતા ધોધની મજા માણી શકો છો. સાચી વાત છે મિત્રો, datar parvat પર જ્યારે બી ચોમાસાની ઋતુ બેસે છે ત્યારે પર્વતો પર ધોધ, વાદળા એટલા બધા બેસી જાય છે કે તેનું સૌંદર્ય જોવા લાયક હોય છે. અને સાથે જ્યારે વરસાદ પડે છે ત્યારે ત્યાંથી ધોધ એટલા બધા વહે છે કે જે જોવાની ખૂબ જ મજા આવે છે. લોકો ક્યાંય ક્યાંયથી અહીં એ રમણીય સ્થળ જોવા માટે આવે છે અને સાથે બાજુમાં વિલિંગડન ડેમ હોવાથી તો એ ડેમની મુલાકાતે પણ આવે છે અને સાથે દાતારની મુલાકાતે પણ આવે છે. અને જ્યારે એ ધોધ પડે છે ત્યારે એ ધોધમાંથી પાણી વહેતું જોઈને લોકો એટલા ખુશ થાય છે કે બાળકોને પણ સાથે લાવે છે. અને મિત્રો, ચોમાસાની ઋતુ દરમિયાન અને ઉનાળામાં પણ ઘણી અહીંયા ખાવાની વસ્તુઓ પણ મળે છે, જેમ કે કરમદા, પાકેલી કેરી, એવું બધું ખાવાની વસ્તુઓ પણ અહીં મળે છે.
પર્યટક શિખર પર જતી વખતે ચિથરિયા પીર, હાથી પથ્થર, કોયલા વજીર અને દિગંબર જૈન ભગવાન નેમિનાથ મંદિરની મુલાકાત પણ લઈ શકો છો. datar hills ખૂબ જ સુંદર જગ્યા છે અને થોડો સમય પસાર કરવા માટે તે ખૂબ જ સારી જગ્યા છે. દરરોજ ઘણા પ્રવાસીઓ આ સ્થળની મુલાકાત લે છે અને આ સ્થળનો આનંદ માણે છે. દાતારના શિખર પરથી નીચે જૂનાગઢ શહેરનો સુંદર નજારો પણ જોઈ શકાય છે. આ પવિત્ર સ્થળ તેના પાંચ દિવસના ઉર્સ ઉત્સવ માટે લોકપ્રિય છે, જે દર વર્ષે અહીં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ પાંચ દિવસ દરમિયાન ઓછામાં ઓછા ત્રણ લાખ લોકો દાતારની યાત્રા કરે છે. આ મુસ્લિમો અને હિન્દુઓ બંનેની સાચી ભારતીય ધર્મનિરપેક્ષ સંસ્કૃતિ અને પરંપરાનું પ્રતીક છે. ઉર્સની પ્રથમ રાતે મુસ્લિમો ચાદર ચડાવે છે અને હિન્દુઓ પૂજા કરે છે. આખા વર્ષ દરમિયાન ગુફાની અંદર રાખવામાં આવતા તમામ આભૂષણો આ રાત્રે જાહેર પ્રદર્શન માટે બહાર લાવવામાં આવે છે. જમિયલશાહ દાતારની દરગાહ ટેકરીના તળિયે પણ આવેલી છે, જેને નીચલા દાતાર તરીકે પણ ઓળખવામાં આવે છે. તે એક સમાધિ છે જે વિશાળ ગુંબજ અને નાના મિનારાઓ સાથે બનાવવામાં આવેલ છે. ઘણી બીમારીઓથી પીડિત લોકો ઈલાજની આશાએ આ દરગાહમાં આવે છે. અહીં દાતાર મસ્જિદ પણ છે, જ્યાં દરરોજ મુસ્લિમો પાંચ વખત નમાજ અદા કરે છે. નીચલા દાતારમાં દિવ્ય અને આધ્યાત્મિક સ્પંદનો અનુભવાય છે. આ સ્થળ શહેરની ખૂબ નજીક છે. હિન્દુ અને મુસ્લિમ બંને આ સ્થાન પર પૂજા અને પ્રાર્થના કરે છે. દાતાર પર્વતની મુલાકાત લેવા માટે September, October, November, December, January અને ફેબ્રુઆરી એ શ્રેષ્ઠ સમય છે. દાતાર પર્વતનો સમય સવારે છ થી સાંજના છ વાગ્યા સુધીનો છે. datar parvat પર ચડવા માટે સવારનો સમય શ્રેષ્ઠ હોય છે. દાતાર પર્વતની મુલાકાત લેવા માટે કોઈ ચાર્જ નથી, બિલકુલ ફ્રી ઓફ કોસ્ટ છે. datar parvat જવા માટે તમે જૂનાગઢના બસ સ્ટેશન અથવા રેલવે સ્ટેશનથી ઓટો પણ મેળવી શકો છો. આ જગ્યા પર બિરાજમાન મહંતોનો ઉજળો ઇતિહાસ પણ રહ્યો છે.
અહીં બિરાજમાન સંતો આસન સિદ્ધ મહંતો કહેવાય છે. એક વખત આસન પર બિરાજ્યા બાદ સંતો તેમની અંતિમ ઘડી સુધી આ જગ્યા છોડીને જતા નથી અને આ પર્વતની નીચે પણ ઉતર્યા નથી. વર્ષો સુધી આ જગ્યા પર રહીને જ દાતાર બાપુની સેવા પૂજા કરે છે. જમિયલશાહ દાતારના નામથી ઓળખાતા સંત અહીં બિરાજમાન થયા હતા. સંત જમિયલશાહ ઈરાનના તુસ શહેરના વતની હતા. પોતાના ગુરુના આદેશથી તેઓ રા માંડલિકના સમયમાં ઈસવીસન ચારસો સિત્તેરની આસપાસ junagadh આવ્યા હતા. તેઓ ઉદાર અને ઓલિયા પુરુષ હતા. તેઓ હિન્દુ અને મુસ્લિમને સમાન ગણતા. આજે પણ તેમના ચીલાને બંને કોમના લોકો આદર આપે છે. બંને કોમના લોકો અહીં દર્શનાર્થે આવે છે. જૂનાગઢના નવાબ પણ આ જગ્યા માટે ખૂબ જ આસ્થા ધરાવતા હતા. ઉપલા દાતારના બ્રહ્મલીન સંત પૂજ્ય પટેલ બાપુએ પચાસ વર્ષ સુધી નિસ્વાર્થ આ જગ્યાએ સેવા કરી હતી અને આ જગ્યાના મહંત પદે પણ રહ્યા હતા. સમગ્ર જીવનકાળ દરમિયાન પટેલ બાપુ ક્યારેય નીચે આવ્યા ન હતા. હાલમાં જ્યારે પટેલ બાપુની પુણ્યતિથિ ઉજવવામાં આવે છે ત્યારે હિન્દુ મુસ્લિમ બંને કોમના શ્રદ્ધાળુઓ તેમજ દાતાર બાપુના ભક્તો અને સેવકો પૂજ્ય બાપુની સમાધિના દર્શન કરવા ઉમટી પડે છે. દરેક શ્રદ્ધાળુઓ માટે વિશ્રામ તેમજ ભોજનની અનેરી વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે સમગ્ર ભારત દેશમાં ખૂબ જ ઓછી એવી જગ્યાઓ છે કે જ્યાં બંને કોમના લોકો ભક્તિભાવપૂર્વક દર્શનાર્થે જતા હોય. આ દાતારની જગ્યા કોમી એકતાનું અનેરું ઉદાહરણ પૂરું પાડે છે. જૂનાગઢના datar parvat પર આવેલ જમિયલશાહ દાતારની જગ્યામાં ઉર્સ મહાપર્વની ઉજવણી પણ થાય છે. જ્યારે ઉર્સ મહાપર્વના પ્રથમ દિવસે દાતાર બાપુની ગુફામાં રહેલા અતિ પવિત્ર અને અમૂલ્ય આભૂષણો જેવા કે પવન, પાવડી, માણેક, પોખરાજ, દાતાર બાપુના કાનના કુંડળ જેવા આભૂષણોની સ્નાનવિધિ તેમજ પૂજન અર્ચન કરવામાં આવે છે. અહીં મહત્ત્વની વાત એ છે કે ગુફામાં સ્થિત દાતાર બાપુના પવિત્ર આભૂષણોને વર્ષમાં માત્ર એક જ વખત ગુફાની બહાર લાવવામાં આવે છે. ઉર્સ મહાપર્વના પ્રથમ દિવસે દાતાર બાપુના આભૂષણોને ગુફાની બહાર લાવીને સૌપ્રથમ તેને ગંગાજળ, ગુલાબજળ, ગાયનું દૂધ વગેરે જેવા પવિત્ર દ્રવ્યોથી સ્નાન કરાવી સ્નાન વિધિ કરવામાં આવે છે. જે સ્નાન વિધિ દાતાર બાપુની જગ્યાના ટેલિયાઓ એટલે કે સેવકગણ અને દાતાર બાપુની જગ્યાના મહંત ભીમ બાપુ દ્વારા કરવામાં આવે છે. સ્નાન વિધિ વખતે બ્રાહ્મણોએ કરેલા મંત્રોચ્ચારથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બને છે. સ્નાન વિધિ બાદ આભૂષણોને ચંદનનો લેપ કરીને ચંદન વિધિ કરવામાં આવે છે. જે પછી દાતાર બાપુના અતિ પવિત્ર અને અમૂલ્ય આભૂષણોને પરંપરાગત રીતે નિજ સ્થાને મૂકવામાં આવે છે. મિત્રો, તો હવે આપણે પહોંચી ગયા છે ઉપલા દાતારની જગ્યાએ, મીન્સ કે આપણે પગથિયા ચડીને હવે દાતાર બાપુની જગ્યાએ પહોંચી ગયા છીએ. જુઓ, આ છે આપણું દાતારની એન્ટ્રન્સ એટલે કે એન્ટ્રી. અહીંથી એન્ટ્રી કરવામાં આવે છે. અહીં આ ભોજનાલય છે કે જ્યાં ભોજનની વિધિ કરવામાં આવે છે અને ભોજન પણ બનાવે છે. બાજુમાં અહીં જગ્યા આપેલી છે ત્યાં લોકો બેસીને જમે પણ છે. આ છે જમિયલશાહ બાપુ અને આ છે દાતાર બાપુની જગ્યા કે જે મેઇન કે જ્યાં દર્શન કરવા જાય છે લોકો. આ અમુક નાની નાની અહીં દેરીઓ પણ છે. આ જો દેખાય એ ભોજનશાળા છે કે જ્યાં બેસીને લોકો જમે છે. આ દાતાર બાપુની મેઇન જગ્યા છે કે જ્યાં લોકો જઈને દર્શન કરે છે. મિત્રો, આ એની ગુફા છે કે જ્યાં એના આભૂષણો પણ રાખવામાં આવે છે. આ બધા એમના પટેલ બાપુ અને એના ફોટોગ્રાફ્સ છે કે ભીમ બાપુ અને વિઠ્ઠલ બાપુના ફોટોગ્રાફ છે કે જે આપણને અહીં જોવા મળે છે. જે પહેલાંના મહંત પણ અહીં થઈ ગયા હતા દાતારની જગ્યા પર. મિત્રો, આ છે દાતાર બાપુના જગ્યા. અહીં
આ પટેલ બાપુ.
આ પટેલ બાપુની સમાધિનું સ્થાન છે કે જ્યાં પટેલ બાપુની સમાધિ રાખવામાં આવેલ હતી અને બાજુમાં જ વિઠ્ઠલ બાપુની સમાધિ પણ આવેલી છે. મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ કાચલિયા વીરડાની જગ્યાએ, જે કાચલિયા વીરડો એક એવી પ્રખ્યાત જગ્યા છે કે જ્યાં કાચ નારિયેળની કાચડીથી પાણી પીવામાં આવે છે. અને મિત્રો, આ જે રસ્તો જઈ રહ્યો છે એ કાચલિયા વીરડોની જગ્યાએ જઈ રહ્યો છે. જુઓ, અહીં રસ્તો પણ કેવો પથરાળ અને એક એક કેડીવાળો રસ્તો છે કે જ્યાંથી લોકો પસાર થઈને કાચલિયા વીરડાની જગ્યાએ જાય છે. જુઓ, આજુબાજુમાં કેટલી હરિયાળીઓ પણ જોવા મળે છે. મિત્રો, આ કાચલિયા વીરડો એક એવી જગ્યા છે કે જ્યાં ઉપરથી પાણી સતત આવ્યા કરે છે અને આ પાણી નારિયેળની કાચડીથી પીવામાં આવે છે. જો, આ છે કાચલિયા વીરડાની જગ્યા. જુઓ, અહીં પાણી પણ તમને દેખાય છે. આ પાણી ખૂબ જ મીઠું અને ઠંડુ હોય છે અને નારિયેળના કાચડીના કાચડીથી આ પાણી પીવામાં આવે છે. અને મિત્રો, એવું કહેવાય છે કે આ કાચલિયા વીરડામાં પાણી બારે માસ રહે છે. શિયાળો, ઉનાળો અને ચોમાસું અહીં પાણી ખૂટતું નથી. હવે આપણે આવી ગયા છીએ મિત્રો દાતારથી આગળ નગરિયા પથ્થર પર. જો, આ છે નગરિયો પથ્થર કે જ્યાં બીજા પથ્થરથી મારવામાં આવે તો તમને ઢોલ કે નગારા જેવો અવાજ સાંભળવામાં આવે છે. મિત્રો, તો આ નગરિયો પથ્થર પણ ખૂબ જ જોવાલાયક સ્થળ છે. તો દાતારમાં તમે ક્યાંય પણ જાઓ તો તમને કાચલિયો વીડો અને નગરિયા પથ્થર અને દાતાર બાપુની જગ્યા, આ બધી જ જગ્યાઓ જોવાલાયક છે. જુઓ, આજુબાજુ કેવું જંગલ અને સામે પણ ગિરનાર દેખાય છે. જુઓ, કુદરતી દ્રશ્ય પણ ખૂબ જ દેખાય છે અને નીચે જો જુનાગઢ શહેર પણ ખૂબ જ દેખા સુંદર દેખાઈ રહ્યું છે. જુઓ, કેટલી પથરાઈ રહેલી જમીનમાં એ દ્રશ્ય દેખાય છે. આજુબાજુ વાદળાઓ અને વાદળાથી ઘેરાયેલું દ્રશ્ય એ ખૂબ જ સુંદર લાગે છે. જુઓ, આ જુનાગઢ શહેર આપણને ઉપરથી દેખાઈ રહ્યું છે કે જે ખૂબ જ મોટી સંખ્યામાં દેખાય છે. જુઓ આજુબાજુની.
આવો મોકો જોવાનું ભૂલતા નહીં.
મિત્રો, દાતાર એ એક એવી જગ્યા છે કે અહીં આવવું એ ખૂબ જ જરૂરી છે અને જિંદગીમાં એકવાર તો અહીં આવવું જોઈએ અને આ સ્થળની મુલાકાત લેવી જોઈએ અને દાતાર બાપુના દર્શન પણ કરવા જોઈએ, કારણ કે આ સ્થળ જ એવું છે કે તમે એકવાર અહીં આવો તો તમને અહીંથી જવાનું મન ના થાય, કારણ કે જગ્યા એવી સુંદર અને નયનરમ્ય છે કે અહીંથી તમને આખું જુનાગઢ પણ દેખાય છે, કુદરતી દ્રશ્ય પણ દેખાય છે અને આ દાતારની જગ્યા પણ સુંદર લાગે છે. તો મિત્રો, આ છે દાતારની જગ્યા કે જ્યાં દાતાર બાપુએ પોતાની આખી જિંદગી અહીં પસાર કરી હતી. પટેલ બાપુ પણ થઈ ગયા, એના પછી વિઠ્ઠલ બાપુ પણ થઈ ગયા, પણ આ દરેક બાપુએ અહીં એમની જિંદગી કાઢી અને એમના જે જીવન ચરિત્ર પણ અહીં એનું દર્શાવેલ છે. તો આ છે જય સખી દાતાર મિત્રો, જય ગિરનાર, જય મહાદેવ, જય ભૂતનાથ મહાદેવ, જય શ્રી કૃષ્ણ મિત્રો.
જય સખી જય.
જય શ્રી કૃષ્ણ મિત્રો, જો મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ક્યાં તો કે મારી ચેનલમાં હું જ્યારે Video અપલોડ કરું ત્યારે બધાની પહેલાં જોવા મળે. Thank you.